નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની ઐતિહાસિક ઇમારત એવી આર્ટ્સ ફેકલ્ટી, જે યુનિવર્સિટીની ઓળખ છે, એશિયાના બીજા નંબરના આ ડોમનું રિસ્ટોરેશન કામગીરી અંતિમ તબક્કામાં છે.
એશિયાના બીજા નંબરના આ ગુંબજના રિસ્ટોરેશનની કામગીરી અંતિમ તબક્કામાં છે, ત્યારે અહીંયા ઐતિહાસિક જૂની વસ્તુઓ મહા મહેનતે આબેહૂબ નેચરલ કલર દ્વારા પેઇન્ટ કરવામાં આવી રહી છે. અહીંયા બેલ્જિયમ ટાઇલ્સ, બેલ્જિયમ ગ્લાસ જેવા ઐતિહાસિક મટીરિયલ દ્વારા આબેહૂબ બનાવવામાં આવી રહ્યું છે. સાથે જ અહીંયા લાકડાની ખરાબ થયેલી ચીજ વસ્તુઓ ઉપર બેલ્જિયમથી મંગાવેલ મોનોકોટ નેચરલ વુડ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા દોઢ વર્ષથી અહીંયા ચાર રાજ્યના એંશીથી વધુ કારીગરો સતત કામગીરી કરી રહ્યા છે. હવે ટૂંક સમયમાં ઐતિહાસિક ગુંબજની કામગીરી પૂર્ણ થવાના આરે છે. વર્ષ અઢારસો એંશીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે આઠ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયામાં આ ઐતિહાસિક બિલ્ડિંગની સ્થાપના કરી હતી અને તેમાં અઢારસો એક્યાસીમાં બરોડા કોલેજની શરૂઆત કરાઈ હતી. એકસો પિસ્તાલીસ વર્ષ પછી પણ આ ઇમારત અડીખમ ઊભી છે.